વારસિયામાં સંતમાતા માયાદેવી દરબારમાં આઠમી વાર્ષિક વર્ષી મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં આવેલા સંત માતા માયાદેવી દરબારમાં વીસ એકવીસ અને બાવીસ સપ્ટેમ્બરના ત્રણ દિવસીય આઠમી વાર્ષિક વરસી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું બાવીસમી તારીખે સવારે ભંડારાનું અનાજની કીટ વિતરણ આરતી સેવા કાર્યક્રમ યોજાયા હતા સાંજે ભજન મહાઆરતી તેમજ બ્રાહ્મણોની ભોજન વ્યવસ્થા સાથે ભંડારાનું આયોજન પણ કરવામાં આવ્યું સમગ્ર આયોજન સાંઈ કમલેશ લાલજી મહારાજના માર્ગદર્શન હેઠળ થયું હતું તેમના દ્વારા વર્ષના ત્રણસો દિવસ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવતા હોય છે જેમાં આજનો આ ખાસ પ્રસંગ વધુ ભવ્યતા સાથે ઉજવાયો હતો આ પ્રસંગે બ્રાહ્મણો સ્થાનિક કોર્પોરેટર હીરાભાઈ કંજવાણી તેમજ સિંધી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી આશીર્વાદ લીધા હતા આજે બાવીસ તારીખે એટલે સંત માતા માયાદેવી નો જે આઠમું વર્ષ છે એની જે વર્ષીનું આજે આયોજન કરવામાં આવ્યું છે વીસ એકવીસ અને બાવીસ તારીખ ત્રણ દિવસનો કાર્યક્રમ હતો આ ત્રણ દિવસ અલગ અલગ સેવાકીય કાર્યક્રમો કરવામાં આવ્યા છે જેવી જેવી રીતે જે વિધવા બહેનો છે એ લોકોને પણ અનાજ વિતરણ કરવામાં આવે છે અને સવારે જે લોકો છે અહીં ડેલી ત્રણસો પાસઠ દિવસ જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે એના સિવાય પાઠશાહનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેનો આવતીકાલે પૂર્ણાથી કરવામાં આવશે અને આજે પણ અલગ અલગ કાર્યક્રમ મ્યુઝિકલ કાર્યક્રમ પણ રાખવામાં આવ્યા છે અને આ સેવાકીય કાર્ય ત્રણસો પાસઠ દિવસ સંત માતા માયાદી મંદિર પર આયોજન કરવામાં આવે છે એમના જે સંચાલક છે શ્રી કમલેશ સાંઈ એ અલગ અલગ કાર્યક્રમો કરતા આવ્યા છે ગરીબોને અનાજ વિતરણ કરવાનું અને એના સિવાય જે નાના બાળકો છે એને ભણવા માટેની ભણવા માટેના નોટબુકનું વિતરણ સ્ટેશનરીનું વિતરણ દર વખતે અલગ અલગ અને જ્યારે વરસાદ હોય ત્યારે છત્રીનું વિતરણ અને ગરમી હોય તો નાના બાળકોને ચપ્પલનું વિતરણ એટલે અલગ અલગ સેવાકીય પ્રતિઓ કરતા આવ્યા છે એવી રીતે જ આજે બાવીસ તારીખ એના મમ્મી જે સંત માતા માયાદેવી છે એના જન્મ ઉત્સવ છે એનું આઠમું વર્ષ છે એ ઉજવી રહ્યા છે वार्ड नंबर छह म्युनसिपल का आज कार्यक्रम में क्या है आज मेरी बड़ी सास का पुण्यतिथि है जिनके याद में हम सब एकत्रित हुए हैं हम उनके मार्गदर्शन पर आगे चल रहे हैं लोगो की सेवा करना हर जरूरतमंद तक अपने हाथ पहुंचाना उसी श्रद्धा को उसी मार्गदर्शा पर चल के हम लोग भी उनकी सेवा आगे लेकर जा रहे हैं और इसीलिए आज हम लोग सब गुरु के पाठ के लिए एकत्रित हुए हैं

ગરીબો ને વિતરણ કરે છે નોટબુક હોય કીટ હોય ચંપલ હોય છત્રી હોય અને સેવા પણ ઉત્સવ મનાવવામાં આવે છે આ સંત માતા માયાદેવી આઠમી છે આઠમી તિથિ હૈકા मनाते हैं और हम सबको उनकी बहुत याद आती है कैसे मनाते हो मना ये गुरु ग्रंथ साहब का भोग लगवाते हैं और गरीबों को सुबह अनाज वितरण करते हैं और गरीबों को खाना खिलाते हैं सब अच्छी तरह ही करते हैं आपका नाम शोभा मैं उनकी बेटी हूँ बड़ी